સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા તહેવાર શરૂ થતાની સાથે જ શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ ફરસાણની દુકાનમાંથી ફરસાણના સેમ્પલ લેવામાં આવ્યા. આગામી દિવસોમાં તહેવારોનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ છે. ફૂડ વિભાગના અધિકારીઓએ શહેરના અલગ અલગ ચૌદ જેટલા ફરસાણનું વેચાણ કરતા સંસ્થાઓમાંથી સેમ્પલ લેવામાં આવ્યા છે. ખમણ, પાતોડી, ઈદડા, લોચાના કુલ ચોવીસ જેટલા સેમ્પલ લેવામાં આવ્યા છે, જે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે, જેમાં ખબર પડશે કે વિક્રેતાઓ કેવા પ્રકારનું ફરસાણનો ઉપયોગ કરે છે અને લોકોને પીરસે છે. જેમાં સુરત ખમણ હાઉસ અડાજણ પાટિયા, જાની લોચો હાઉસ પાર્લે પોઈન્ટ, શ્રીજી લોચો હાઉસ પાર્લે પોઈન્ટ, મનહરલાલ નગીનદાસ એન્ડ કો ઉધના મેઇન રોડ, સુરતી ખમણ અને ફરસાણ માર્ટ અંબાજી રોડ ભાગલ, જય ક્ષેત્રપાલ ફરસાણ માર્ટ વેડ રોડ કતારગામ, ગાયત્રી ખમણ વરાછા, જય જલારામ લોચો અને ખમણ જે રાંદેર રોડ વિસ્તારમાં આવેલ છે, જલારામ લોચો અને ખમણ હાઉસ ગજેરા સર્કલ, તેમજ જય જલારામ ખમણ ઘર પાલનપુર પાટિયા રાંદેર રોડ, જેબી ફૂડ્સ ઉધના મગદલ્લા રોડ, શ્રી રામકૃપા મીઠી અને ફરસાણ માર્ટ, પ્રેમ ખમણ ઘર જે અડાજણ ગામમાં આવેલ છે, તુલજા ભવાની ખમણ અને ફરસાણ માર્ટ જે એલએચ રોડ ખાતે આવેલ છે. આ તમામ દુકાનમાંથી વિવિધ પ્રકારના સેમ્પલ લેવામાં આવ્યા છે.